નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં ફેરવાઈ ગયો હતો. બ્રિજ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને જોડતો મહીસાગર નદી ઉપર આવેલ મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડતા મોટા પ્રમાણમાં વાહનો નદીમાં પડ્યાની આશંકા, દુર્ઘટનામાં અનેક લોકો થયા છે ઇજાગ્રસ્ત. જી હા, અત્યારના સૌથી મોટા સમાચાર વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુરા ગંભીરા બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં ફેરવાઈ ગયો હતો. બ્રિજ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને જોડતો મહીસાગર નદી ઉપર આવેલો મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડતા મોટા પ્રમાણમાં વાહન ચાલકો નદીમાં પડ્યાની આશંકા, દુર્ઘટનામાં અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની આશંકાઓ સેવાઈ રહી છે. બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD NEWS GUJARATI ચેનલ પર ભરૂચથી. વધુ સમાચારો જોવા માટે બન્યા રહો સંદેશ દર્શન ન્યૂઝ એટલે કે SD NEWS GUJARATI ચેનલ પર.